જય narsanga veer maharaj. અંદર એક veer maharaj થઈ ગયા છે, નરસિંહ વીર, એમના સ્થાન ઉપર આવ્યા છીએ. જય હો.
સુંદરની ઘોડીઓ બીજી.
આ જે Welcome to my YouTube channel. જય હિન્દ મિત્રો, આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને દાંતેવાડાની અંદર એક veer maharaj થઈ ગયા છે, તો એમનું મંદિર બતાવવા માટે જઈ રહ્યો છું. તો વિડીયોની અંદર સૌ લોકો બના રહેજો અને video જેટલો બને એટલો શેર અને લાઈક કરજો અને મારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આજે વીર મહારાજનું મંદિરના દર્શન કરીશું અને ત્યાંની જગ્યા ખૂબ જ ચમત્કારી અને સારી છે.
અને સ્પીડ રાખશું, અવાજ નહીં, પેલો મ્યુઝિક રાખશું, સમજ્યા?
તો video જોવાનું ભૂલતા નહીં. તો ચલો આગળ video આપણે જોઈએ.
હા, એટલે આખો અલગ મજા આવે અંદર. બધા ચૌધરી છે, કોણ ચૌધરી વાળી છે? ઓહો હો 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 હો, શું સીન આવે?
આ બાજુ, આ બાજુ, બોકરા બાજુ.
એ જ આવે છે મને. આપ જોઈ રહ્યા છો, રોણીનો મંદિર છે, અમે ત્યાં જઈ રહ્યા છીએ. વિડીયોની અંદર બના રહેજો. આપ જોઈ રહ્યા છો, વીર મહારાજનું મંદિર છે, અમે ત્યાં જઈ રહ્યા છીએ અને વિડીયોની અંદર જોડાયેલા રહેજો. એ એક વીર થઈ ગયા છે અને ત્યાં સુંદર એવું મંદિર છે, ત્યાં દર્શન માટે જઈ રહ્યા છીએ. તો અમારો જે બ્લોગ છે એમને તમે જોજો અને સારું લાગે તો શેર પણ કરજો.
જોઈ રહ્યા છો, વીર મહારાજનું મંદિર આવી ગયું છે. અહીંયા veer maharaj છે અને ખૂબ પુરાણું મંદિર છે અને વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અહીંયા ધૂણી છે અને આ veer maharaj છે.
હુરભાખરી
સુર ભાખરીની અંદર નરસિંહ વીર એમનું મંદિર છે.
જય
જય narsanga veer maharaj,
જય બાપા.
જય હો જય હો.
સરસ મજાની ઘોડીઓ બીજી.
આ જે ઘોડી છે વીર થઈ ગયા છે અહીંયા, અને અહીંયા પણ ઘણી બધી ઘોડીઓ જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો. કયા veer maharaj કહેવાય ભાઈ?
નરસિંહ.
નરસંગ વીર છે એમનું આ બધી જે સમાધિ સ્થાન ને મૂર્તિ ને અહીંયા બધા જે ઝીણી ઝીણી ઘોડીઓ આપ જોઈ રહ્યા છો. જય ભગવાન, જય મહારાજ, જય મિત્રો. આજે અમે દાંતીવાડાની અંદર એક veer maharaj થઈ ગયા છે, નરસિંહ વીર, એમના સ્થાન ઉપર આવ્યા છીએ. સ્થાન ઉપર લોકો આવે છે અને ઘોડાની મૂર્તિઓનું ચડાવે છે અને ખૂબ સારી એવી જગ્યા છે. તો આ પણ એક જગ્યા સારી છે, તો આ જગ્યા ઉપર મુલાકાત લેવી, દર્શન કરવા અને ખૂબ સારો એવો પ્રકૃતિનો અનુભવ થાય છે. તો આ video મારફતથી આપ સૌ લોકો.
આપ જોઈ રહ્યા છો, બહુ જ રમણીય સ્થાન છે એ વીર મહારાજના મંદિરનું. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર અને આજુબાજુ સુંદર નજારો જોવા મળે છે. તો મારા વિડીયોને લાઈક કરજો અને જોવાનું ભૂલતા નહીં. જય હિન્દ.